નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, માયસેલ્ફ કેતન ચોટલિયા, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. ધોરણ દસ નિબંધ, છ માર્ક્સનો મુદ્દો, મહત્વનો મુદ્દો કહી શકાય, જેમાં સૌથી વધારે બધા સ્ટુડન્ટને ટેન્શન આવતું હોય છે, કેમ કે ખબર નથી હોતી કે કયો નિબંધ એક્ઝામમાં પૂછાશે. યસ, તો એમના માટે આપણે ત્રણ ફોર્મેટ ડિઝાઇન કરેલા છે ઓલરેડી. વિઝિટ અને હજુ એક ફોર્મેટ હતું, યાદ કરો, ફેસ્ટિવલ. યસ, બંને ફોર્મેટ આપણે ડિસ્કસ કરી ચૂક્યા છીએ, જે તમે લખશો એટલે પેપર ચેકરને માર્ક્સ આપવા માટે મજબૂર થવું પડશે. યસ, હજુ એક ફોર્મેટ ડિસ્કસ કરી લઈએ. પર્સન. યસ, કોઈ વ્યક્તિ વિશે પૂછાયું હોય, ટીચર છે, ખેડૂત છે, આર્મી મેન છે, કોઈ પણ બસ ડ્રાઈવર, કંડક્ટર, કોઈ પણ વિશે તમે પર્સન વિશે પૂછાણું હોય અને એવા સમયે તમારે નિબંધ લખવાનું થાય તો આપણી પાસે એક ફોર્મેટ ફિક્સ છે, જે તમે લખશો એટલે એક પેજ તો તમારે ઓટોમેટિક ભરાઈ જશે. યસ, થોડું ઘણું લખાણ જ ખાલી લખવાનું રહેશે, એ પણ તમને સમજાવું છું, જેથી વધારે તમને ખ્યાલ આવે અને નિબંધમાં તમે સરળતાથી માર્ક્સ સ્કોર કરી શકો. તો વધારે સમય વેસ્ટ નહીં કરીએ અને વધીએ આજના ટોપિક પર. યસ, તો કોઈ પણ પર્સન હોય એમાં તમારે આટલું ફોર્મેટ લખવાનું છે. ચલો જુઓ પહેલો paragraph. Who does not know? Who does not know? એને કોણ નથી જાણતું? પછી અહીંયા શું લખવાનું? જે તે વ્યક્તિ, યસ, જેના વિશે પૂછાણું હોય. જેમ કે સમજો કે પૂછાણું છે teacher. Who does not know teacher? ટીચરને કોણ નથી જાણતું? ગુજરાતી એ બહુ સરળ છે. Who does not know? Everybody knows him. દરેક લોકો એને જાણે છે. સાદા વર્તમાન કાળનું વાક્ય થયું, એવરીબડી સાથે એસ કે ઈએસ. યસ, કાળવાળી મિસ્ટેક તો ખાસ નથી કરવાની, કેમ કે પેપર ચેકરનું ધ્યાન ત્યાં જ હોય છે. જેટલી મિસ્ટેક એટલા રાઉન્ડ અને એ પ્રમાણે માર્ક્સ કપાય છે. તો એ મિસ્ટેક આપણે કરશું જ નહીં. યસ, કેમ કે કાળ આપણે ડીપમાં શીખેલા છીએ. Everybody knows him, but બધા લોકો જાણે છે, but we think very little about him. પણ આપણે એના વિશે બહુ ઓછું વિચારીએ છીએ, બહુ ઓછું જાણીએ છીએ. યસ, આ પ્રમાણે લખવાનું. ત્યારબાદ he is a very familiar person in our society. એ ઘણો પરિચિત વ્યક્તિ છે આપણા સમાજમાં. Yes, he gets up early in the morning. સવારે વહેલા ઉઠે છે. And goes to, yes, goes to ક્યાં? જે તે વ્યક્તિ, જે તે સ્થળ પ્રમાણે. જેમ કે પોસ્ટમેન હોય તો પોસ્ટ ઓફિસ, બસ ડ્રાઈવર હોય તો બસ સ્ટેશન. યસ, એવી રીતે ટીચર હોય તો ક્યાં જાય? સ્કૂલ, જે તે સ્થળનું નામ એ તમારે અહીંયા લખવાનું છે. He wears his uniform, uniform પહેરે છે, and works his duty well, અને એની ફરજ સારી રીતે નિભાવે છે. He never goes late in his duty. એની ફરજમાં ક્યારેય લેટ થતા નથી. He is the most useful person in our society. સૌથી ઉપયોગી વ્યક્તિ આપણી સોસાયટીમાં, આપણા સમાજમાં છે. જુઓ, છે બધા જમાં લાગુ પડશે. જે બે ચેન્જ છે એ ખાલી કરવાના, બાકી બધી જગ્યાએ લાગુ પડશે. એટલે આ ફોર્મેટ પણ તમારે પાકું કરી લેવાનું છે, ખાસ ફાયદારૂપ થશે. ત્રણ ઓપ્શન દસમામાં જે આવે છે નિબંધમાં, એમાંથી જે મેં ત્રણ ફોર્મેટ કરાવું છું એમાંથી એક ફોર્મેટ તો હોય જ છે. તો ખાસ આ ફોર્મેટ ચૂકતા નહીં, મેક્સિમમ પાકા કરવાના છે. હવે હું લખવાનું? બીજા ફકરામાં જે તે વ્યક્તિના કાર્યો વિશે દસ બાર મુદ્દા લખવાના. યસ, જેમ કે ટીચર છે તો દસથી બાર મુદ્દા તમે લખો એટલે તમારે મિનિમમ અઢાર ઓગણીસ લાઈન ભરાઈ જાય. તો એ કામ તમારે કરવાનું, જેના માટે તમારે કાળનો ઉપયોગ કરવાનો, પ્રિપોઝિશનનો ઉપયોગ કરવાનો, કન્જક્શનનો ઉપયોગ કરવાનો, ફંક્શનનો ઉપયોગ કરો, જે તમે દસમામાં શીખી ગયા છો. આ બધા જ ટોપિકની મદદથી તમારે બીજો પેરેગ્રાફ બનાવવાનો છે. કાળની મિસ્ટેક, સ્પેલિંગ મિસ્ટેક બહુ ઓછી કરવાની, એટલે તમારે માર્ક્સ કપાવવાની શક્યતા ઘટી જાય. ત્યારબાદ ત્રીજો paragraph, according to him. Yes, એમના મત પ્રમાણે શું? વર્ક is worship, કાર્ય એ પૂજા છે. Yes, so he does his duty well, એટલે એની ફરજ સારી રીતે કરે છે. He is a very hard working, એ ઘણા મહેનતુ છે. He is always alert and active, એ હંમેશા જાગૃત અને એક્ટિવ જ હોય છે. Yes, his life is not bed of roses. ઘણા લોકો કહેતા હોય ખબર કે આને તો જલસા છે, ડૉક્ટરનું પૂછાણું હોય તો આને તો જલસા, રૂપિયા છાપવાનું મશીન. યસ, તો લખેલું છે his life is not bed of roses, એનું જીવન ગુલાબોની પથારી જેવું નથી. It is a full of thorn, કાંટાઓથી ભરેલું છે. કંઈક ને કંઈક એની લાઈફમાં પણ અડચણો છે. જેમ કે ડૉક્ટર છે તો સમયની પાબંદી છે, ગમે ત્યારે જવું પડે. તો its life is a full of thorns, અને જીવન કાંટાઓથી ભરેલું છે. Is a polite and punctual, વિનમ્ર અને પંચ્યુઅલ છે, નિયમિત છે. He delight us with his work, એ આપણને એના કામથી ખુશ કરે છે. જો ગુજરાતી પણ સરળ છે અને એ પ્રમાણે અંગ્રેજી પણ ઘણું સરળ છે. યસ, ત્યારબાદ he is a very cooperative person, સહકાર આપે એવા વ્યક્તિ છે. Next, his nature is very well, એનો સ્વભાવ ખૂબ સારો છે. Really I like him very much. Yes, આ પ્રમાણે તમારે નિબંધ લખશો એટલે તમારે આરામથી સવા પેજ દોઢ પેજ ભરાશે અને પેપર ચેકરને માર્ક્સ આપવા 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 જ પડશે. તો ખાસ આ ફોર્મેટ, આગળનું ફોર્મેટ વિઝિટવાળું અને એક ફોર્મેટ ફેસ્ટિવલવાળું, આ તમારે મિસ કરવાનું નથી. કટ ટુ કટ લખી નાખવાના છે, કટ ટુ કટ છાપી નાખવાના છે. પેપર ચેકરને માર્ક્સ આપવા માટે મજબૂર થવું જોઈએ. તો આશા રાખું છું આ વિડીયોની મદદથી તમે દસમા ધોરણમાં નિબંધના કન્સેપ્ટ આરામથી સમજી ગયા હશો. તો ખાસ આજે ત્રણ ફોર્મેટ કરાવેલા છે, એને મેક્સિમમ રિવિઝન કરો અને કટ ટુ કટ લખવાની ટ્રાય કરો, જેથી પેપર ચેકરને માર્ક્સ ક્યાંક આપવા એ તકલીફ પડે. તો મળીએ નવા લેક્ચરમાં નવી માહિતી સાથે. Thank you, આભાર.